ત્યાં ઇવનિંગ થઈ ગઈ છે ને અમે પાછા રેડી થઈને જઈએ છીએ બર્થડે પાર્ટીમાં. પરેંગ, તમે ને શેલ્વીએ મેચિંગ મેચિંગ કરી દીધું, બ્લુ બ્લુ. મેં એને દેવામાં વ્હાઈટ કર્યું છે. પ્રાંશુએ કયું પહેર્યું છે? ઓકે, પ્રાંશુ વ્હાઈટમાં છે. ચલો
ચલો ચલો ચલો, કાચ સીધો કરી નાખો તો ને તારે.
કરી દઉં છું.
કોઈ આવે જો તો સામેથી.
આજે એટલી સ્પીડમાં તૈયાર થઈ છું ને, મને લાગે સાત આઠ મિનિટમાં જ ફટાફટ.
કોઈ એટલો ઇનફ કહેવાય.
એટલું ઇનામ છે, કઈ પહેરવાય ના દીધું ગળામાં કશું, જે હતું એનું જ ભરે. ના ના બેટા, છે જ, મારે મંગળસૂત્ર પહેરેલું છે. ચાલો, જો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે ને ત્યાં સુધી પહોંચવા આવ્યા છે. એટલે બે મિનિટ છે પરેંગ દૂર મારા ઘરથી, પાંચ મિનિટ દૂર છે, કઈ બહુ દૂર નથી, એટલે ફટાફટ પહોંચી જઈશું હમણાં.
તમે કીધું પણ કોનો બર્થડે છે અને શું છે?
એ હવે ત્યાં જઈને કહીશ ને. સારું, અત્યારે મારી ફ્રેન્ડ છે, પરેંગની ફ્રેન્ડ છે, એમના બંને છોકરાનો બર્થડે છે, સાથે એ લોકો સેલિબ્રેટ કરવાના છે. બર્થડે અલગ અલગ ડેટમાં છે, પણ એ લોકો આજે એક સાથે કરવાના છે. પ્રાંશુલ અને અંશુલ નામે મસ્ત છે બંને ભાઈઓના. એની બર્થડે પાર્ટીમાં અમે જઈએ છીએ. બર્થડે પાર્ટી થોડી અર્લી હતી, પણ અમે થોડા લેટ છીએ. લેટ નથી એટલે થોડા એ લોકોનું કંઈક સાત વાગે પતવાનું છે, અમે પાંચ વાગે પહોંચીશું, પાંચ સાડા પાંચની વચ્ચે એવું છે. જો બર્થડે પાર્ટી પહોંચી ગયા છે, છેલ્લે જ લાગીએ છીએ ને, બધા પહોંચી ગયા છે, વહેલા હતું ને એટલે. ચાલો તો હવે અંદર મળીએ.
જો ચાર્મી મને હાય કહેવાય. Hi Charmi, hi Charmi, hi Yashi, hi Yashi, hi Yashi.
Hi.
એ આવો આવો, તમે રેડી છો ને ઇન્ડિયા જવા માટે? હા, શેલ્વી, ચાર્મી ને યાશી છે આપણા મિસ ચેનલ.
ચલો આપણે પ્રાંશુલને વિશ કરી દઈએ.
ચાલો આપણે ઊભા રહીએ. ઓકે, આમ ઊભી રહી જવા દો પેલા પર.
લાવ ફોટો પાડ દઉં, હું ફોટો પાડ દઉં છું.
યુટ્યુબર બાકી રહી ગયા કા?
હા,
એવું થયું, કઈ વાંધો નહીં. હિરલબેન જો અમારા મસ્ત રેડી થઈ છે. કેમ છે, મજામાં? બ્યુટીફુલ બ્યુટીફુલ લાગે છે, બહુ મસ્ત લાગે છે, સરસ. મજામાં કપિલભાઈ? અમે જો પહોંચી ગયા વહેલા વહેલા. ના ના, અમે બહુ ભાગ્યા. ના, અમે કીધું કે જઈએ હવે પછી, એટલે અમે કીધું ના ના ના, મેં એમને કીધું તો અમે વહેલા નીકળશું એમ મેં કીધું તું. આ છે મારો ભાણિયો ને ભાણકી કેનેડા થયા છે ને.
દેવા બાજુ, દેવા
અહીંયા જો આવતાની સાથે જમણવાર સ્ટાર્ટ થઈ ગયું છે અમારે તો. અહીંયા બધા પીરસવામાં ઊભા છે, અમે તો સીધા ક્યુમાં ઊભા રહી ગયા છે. પ્રાંશુ ઓળખે છે તું? મમ્મીની બેસ્ટ ફ્રેન્ડ છે મમ્મીની. આવીશ આવીશ ચોક્કસ.
આ જો.
લેવો ને હવે મુક.
સાડા છ થઈ ગયા ને, હેઠે પડી ગઈ. હવે આરતી એને બહુ જરૂર છે. કુપોષણનો શિકાર છે. આટલું ખવાઈ જશે? એટલી ખવાઈ જશે, સારી છે.
આ મોટા માસા.
દેખાય છે, દેખાય છે, દાઢી ઉપરથી દેખાય છે ઉંમર. હા, માસા જેવી ઉંમર છે.
વડીલ કહેવાય છે.
સારું છે એમનું કીધું, દાદા જેવી ઉંમર છે તમે.
તમારે કેવું તો એ કહી દીધું ને તમે, બસ તમને જે ઈચ્છા હતી એ કહી દીધું ને, બહુ થઈ
ના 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 ના, એવું ન કહેવાય. અમારા ભાઈ વાગે લાગતા નથી નાના.
મને પર્યંકે કીધું, પણ એણે કીધું સ્પેશિયલ.
એને ભલે કીધું, આવો તમારો હાથ બહુ મોટો જીતુભાઈ.
તમારા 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 ઘરવાળાએ કીધું કે ભાઈ અપેક્ષાને ભાવે છે એટલે.
આટલું બધું ના આપો, દેવમ નહીં ખાય.
હા.
નહીં ખાય, નહીં નહીં ખાય.
તમે નહીં ખાય નહીં ખાય એમ કરીને જ ખાવા નહીં દેતા બિચારાને. ખાવું હોય તો.
થોપક ગયા ને ખાઈને ખાઈને જ આયા યાર.
ખબર હતી અહીં ખાવાનું હતું તો ઓલો બે દિવસથી ખાઈ નહીં આવ્યો.
હા, આને બે અઠવાડિયાથી બંધ કર્યું. ગયા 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 વીકેન્ડમાં ખાધું હતું.
અહીંયા અમારો જમણવાર સ્ટાર્ટ થઈ ગયું છે, ડિનર સરસ છે. જો બધું છોલે, પાતરા, ગુલાબજાંબુ, કેક છે, પૂરી છે, સેલેડ.
એ પહેલા નહીં.
જો અહીંયા બંને ફ્રેન્ડ મળી ગઈ છે સાથે સાથે, ગ્રીષ્મા અને શેલ્વીની બેસ્ટ ફ્રેન્ડ છે બંને, કાઇન્ડ ઓફ સિમિલર એજના જ છે.
શું ચાલે છે? શું ચાલે છે?
ફોટો પોઝની વાત ચાલે છે બધાની અત્યારે અમારે.
એમ?
છોકરી એ તો શરમાય કે ના, મન ના લેશો એમ.
હસવાનું હતું પછી.
અહીંયા જો જમ્યા પછી બધાની સોડા ચાલુ થઈ ગઈ પીવાની. હવે ગરમા ગરમ સોડા, ગરમા ગરમ શીરો હતો, સોડા આવી ગઈ છે. અહીંયા જો હવે બધું વાઇન્ડ અપ કરવાનું કામ ચાલે છે. નિલેશ કરે છે અને પરે કંઈક કરતા લાગે છે. હા, એ બધું પેકિંગ કરે છે બધા ફૂડનું હવે.
જો રીલ બનાવવા છે કે અમે ક્યાં છે જઈએ છીએ. જો રીલ માટે બધા એટલા એક્સાઇટેડ હોય ને. અહીંયા તો જો કેટલા બધા પ્લમ્સ છે, વાવ, બહુ બધા છે. આ પેલા નાના નહીં આવતા એ વાળા છે. જો અહીંયા તો ડાયરેક્ટ છે ને ઝાડ ઉપરથી તોડીને ખવાવાય માંડ્યું છે. જ્યાં રીલનું છે ને રિહર્સલ ચાલે છે.
એનું બોલવાનું ચાલુ છે.
તમને
ઊભો ઉતાર, ઊભો. ગૌરી દીદી હાલો.
મને નથી આવડતું.
એ કે મને નથી એ ગમે એવું.
અહીંયા જો પ્લમ્સ ટેસ્ટિંગ થાય છે. કેવા છે પ્લમ્સ? મસ્ત છે. આવો વાવ, જો ભાભી તો કેટલા બધા લઈ આવ્યા છે. હા હા, નાઈસ. એક લઉં ભાભી? Thank you, મસ્ત છે. યલ હા હા, તમે આ કોઈ લેતા નહીં હોય છોકરાઓ યાર, અહીંયા હોય તો
યલો છે ને, બહુ નાઈસ છે આ બાજુ. સ્કૂલમાં ના ખાવા દે.
આપણે કઈ મૂકીએ નહીં.
આપણા છોકરાને તું ઘરે હારા સ્ટ્રોબેરી ને એવું લે દે, ઈ નથી.
હા દેવમ, અહીંયા જો પ્લમ્સ છે બેટા, જોયા તે? અહીંયા જો યલો પ્લમ્સ છે પાછા. ફ્રૂટ થી ભરપૂર છે આજે આ સ્કૂલમાં, એટલે જમ્યા પછી ડેઝર્ટમાં ફ્રૂટ છે આજે. સોડા કરે કરે અંકી.
રેડ નો ટ્રાય કર્યા.
આ સ્પેશિયલ છે ને અંકી માટે હું તોડું છું. અંકી
હા, thank you.
પહોંચી શકું ને ત્યાં સુધી તોડીશ. જો કેટલા મસ્ત છે, હે ને?
વાવ, બહુ નાઈસ છે.
લે, it's for you.
Thank you.
Birthday party છે ને અધૂરી મૂકીને બધા અહીંયા જો પ્લમ તોડવા આવી ગયા. જો પાર્ટીમાં એન્જોય કરવાનું હોય કે પ્લમમાં એન્જોય કરવાનું હોય? હે અંકિતા, આવું હોય? બોલું, પેલા બર્થડે પાર્ટી એન્જોય કરી અને હવે પ્લમ પાર્ટી.
હજુ જગ્યા છે.
આજે અમે કેવું કહેવાય, પેટ ભરાઈ ગયું છે પણ મન નથી ભરાયું પ્લમ્સ ખાઈને. વાવ, અહીંયા તો એકદમ નીચે જ છે યાર.
સ્કૂલના વાળાને તોડી તોડી નાખતા હોય ને તો છોકરા ધરાઈ જાય.
સાચી વાત છે. કેટલા બધા છે જો અહીંયા, હે કેટલા બધા છે, વાવ.
એ અંદર આય, અંદર જો અપેક્ષા, અંદર જો કેટલા છે. બહુ યાદ કરતા હતા.
માસી જ્યોત્સના બેનને ઓળખે ને એટલે કે જ્યોત્સનાની યાદ બહુ આવે છે.
ઓળખું જ ને, આવડી હતી ત્યારથી જ પાછળ રહેતા પેલા.
જોડે જ રહેતે ઓળખે એટલે
હા, એ તમારો મેસેજ છે ને કાલના કાલે પહોંચી જશે.
પહોંચી જશે, આમાં તમે આપી દેશો એટલે પહોંચી જ જશે.
કાલે પહોંચી જશે, પહોંચી જશે.
કાલે પહોંચી જશે.
અત્યારે રીલમાં એવું છે.
તમારે કોઈ મેસેજ આપવો હોય તો કહી દો.
હા જોશના, હું તને બહુ યાદ કરું છું, તું આવી હોત તો મને બહુ આનંદ થાત.
જો જો.
હવે એને મેં કીધું હતું પણ એને આવું નતું મન
એ નાની છે, એને આપી દે.
Bye friend.
મજા આવી ગઈ અમને, બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું. હા,
Thank you for
તારે લઈ જવાની, લઈ જા. હા,
પિયાને તો આપવું જ પડે ને.
સારું, ચલો હિરલ, મળીએ.
આઠમી વાર મેં કેનેડામાં ગઈ અને ત્યારે કોઈ કેનેડા
બંને ભાઈ બહેન જ આયા છે.
એવું છે, એ કે કે જોશનાન એ આવવાના છે.
હા
મેં કીધું તો જોશનાન તો ઓળખું મેં કીધું.
હા, મને કહો, તમે ઓળખો માસી, એટલે મેં એને એ જ કીધું.
હા, હું કેનેડા ગઈ ત્યારે મેં ફોન કર્યો હતો.
હા, મને કીધું તું મને એને.
હું કેનેડા ગઈ હતી ને ત્યારે મેં ફોન કર્યો હતો જોશનાન, તો કે આવો ના આવો. મેં પણ પણ તું બહુ દૂર છો. મેં આ તો ના નહીં હોય એટલે ઓળખે નહીં ને.
હા, સાચી, ઘણા દૂર છે આ લોકો, વિનીપેગમાં છે ને. એને ના ઓળખ, મેં એને એ જ કીધું, તું ના ઓળખે, મમ્મી બધાને ઓળખે.
મમ્મી ઓળખે એટલે મમ્મી ઓળખે.
મમ્મી તો આમ ઓળખે, કપિલભાઈ ને
અમે એમ માતૃશક્તિની જોડે રહીએ. હું માતૃશક્તિમાં રહું છું
માતૃશક્તિમાં જ.
અહીં અહીંયા ક્યાંક ને ક્યાંક છેડા જોડાતા જ હશે.
એટલે તાર મમ્મીને તો હાવ નાનેથી ઓળખે, જોડાતા જ હોય.
બોલો,
ભાનુભા, શું કહો તમે? કયો મારો વિડીયો છે ને, રૂપેશભાઈ સવારમાં જાગીને
સવારમાં ઉઠીને ચાલુ કરે કે અપેક્ષાબેન નો વીડિયો શું શું છે આજે નવીન.
એમ
નવીનમાં એમ. અને સચિનભાઈ મને એવું કે તું મને જમવાનું નથી કરતી ને એટલે હું નથી આવતો. હવે મેં એને કેટલી વખત કહું, જમવાનું જ કહેવાનું, પણ તમે આવો, હું અહીંયા
ના ભાઈ, જમવાનું નહીં, એમને આપણે મળીએ તોય ક્યાં.
સચિનભાઈને આમંત્રણ આપ્યું છે,
નજીકમાં જ રહું છું, અહીંયા
હે, હા,
જમવાનું આમંત્રણ આપ્યું છે અમે.
અહીંયા નજીકમાં જ રહીએ તો આવો ને. જમ મળવાનું તો સમજીએ, પણ અહીંયા છીએ તો આવો ઘરે, એમ મજા આવે.
મળીએ છીએ ને કાયમ. હા હા, એમને આવીશું.
જો બા શોખીન છે આપણી જેવા છે, એમને ગમે. ચાલો, જો બર્થડે પાર્ટી ફિનિશ કરીને હવે ઘરે જઈ રહ્યા છીએ. આજે થોડા ટાયર્ડ છીએ અમે.
What a hectic day today.
હા, હેક્ટિક હેક્ટિક ડે. બધા સન્ડે હમણાં એવા જ હોય છે અમારા, ફરવા જઈએ ને એટલે થાકી જઈએ. અને અહીંયા જો અમે છે ને ગાર્ડનમાંથી એટલા બધા પ્લમ્સ લીધા છે ને શેલું આજે,
નાનું નાનું છે.
નાનું નાનું છે. અને દેવમને શું તને ગિફ્ટ મળી બેટા?
બહુ બધી ચોકલેટ્સ.
ઓ, તો તને મજા પડશે નહીં?
હમ મને આ વધારે ગમે અને ફિર આના.
ઓકે, હા, બહુ બધી ચોકલેટ છે. હા, તને તો મજા આવી તો દેવમને.
દેવમ, હવે ભણવામાં ધ્યાન આપજો, ઓકે?
હમ
તારી એક્ઝામ નજીક આવવાની છે.
હમ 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 મેં ફિનિશ કરી.
હમણાંથી તો બહુ અમે એન્જોય જ કરીએ જ નકરું આજ, એટલે દેવામને ભણવાનું ધ્યાન નથી આપતો બેટા. હવે હવે ભણજે.
મમ્મા, મેં ફિનિશ કરી.
કરી લીધું?
મારું બબલ્સ.
ઓકે, સારું, ચાલો તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ.
See you tomorrow, take care.
Bye.